આજે રાધનપુર ખાતે બાબર તનસ્તા સદારામ હોસ્પિટલની સામે વિશ્વાસ ફેડ ફાર્મર પ્રોડ્યુસર કંપનીનું ઉદઘાટન કરવામાં આવ્યું. આ પ્રસંગે અનેક મહાનુભાવોની સાથે સાથે મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. આ કંપનીનો હેતુ સ્થાનિક ખેડૂતો માટે દવા તેમજ બિયારણ, ખાતર સરળતાથી અને વ્યાજબી ભાવે મળી રહે તે માટેનો છે. તેમજ ખેડૂતોને કૃષિને લગતી તમામ માહિતી મળી રહે, જરૂર પડે ખેડૂતના ખેતરે વિઝિટ કરીને પણ ખેડૂતને કૃષિ ઉત્પાદનમાં વધારો કેવી રીતે થાય તેમજ ખેડૂત આર્થિક રીતે સુરક્ષિત કેવી રીતે બની શકે તે માટેનો છે, તેવું વિનુભાઈ પટેલે જણાવ્યું હતું.
હા, આજે વિશ્વાસ ફાર્મર ફેડ પ્રોડ્યુસર કંપની, જે ભારત સરકારનું મહામહિમ આપણા મુખ્ય અ, વડાપ્રધાનનું એક લક્ષ્ય હતું કે ભારતની અંદર દસ હજાર એફપીઓ ખેડૂતોની કંપનીઓની સ્થાપના કરવી, એના અનુસંધાને અમે એક આ વિશ્વાસ ફાર્મર ફેડ પ્રોડ્યુસર કંપની રાધનપુર તાલુકામાં ચાલુ કરેલ છે. આનો આશય ખેડૂતોને અ, યોગ્ય ઇનપુટ ખેડૂતને મળી શકે, વ્યાજબી ભાવથી મળી શકે, સારી ક્વોલિટી મળી શકે. તદુપરાંત આ ખેડૂત જે વાવેતર કરે છે એનું જે કંઈ પાક માલ પકવે છે એ માલ સીધો મોટી કંપનીઓને અહીંથી સપ્લાય કરી શકાય, ખેડૂતો પાસેથી ખરીદી અને એને ભાવ પણ પોષણ મળે, અ, કંપનીઓને પણ સીધો સારી ક્વોલિટીનો માલ મળે. એ હેતુથી એક આ ફાર્મર પ્રોડ્યુસર કંપનીનું અમે શરૂઆત રાધનપુરમાં કરેલી છે, જેમાં અ, અહીંના ખેડૂતો સભાસદ છે, જેની સભાસદ બનાવી એ સભાસદો દ્વારા ચાલતી એક આ કંપનીનું અમે નિર્માણ કર્યું છે. આમાં અમને ખેડૂતોનો બહુ સારો સહકાર મળી રહ્યો છે અને ખૂબ શુભેચ્છાઓ પણ મળી રહી છે.
અહીંયા ખેતીને લગતી કઈ કઈ વસ્તુ મળશે?
અહીંયા ખેતીને લગતી દવા, બિયારણ અને ખાતર તમામ પ્રકારના ઉપલબ્ધ હશે. એ સિવાયનું પણ અમને એક ખેડૂત ખેતી અંગેનું યોગ્ય માર્ગદર્શન પણ અહીંથી પૂરું પાડશું. જરૂર પડે ખેડૂતના ખેતર સુધી પણ અમે ફિલ્ડ વિઝિટ કરશું અને ખેડૂતોનો એક સારો સમૂહ સારો પાક પકવી શકે, સારી ક્વોલિટી પકવી શકે. અત્યારે માર્કેટ ક્વોલિટીનું છે, તો સારી ક્વોલિટીનો માલ પકવી અને સારી ક્વોલિટી ખરીદવા માગતી જે કંપનીઓ છે, એક્સપોર્ટો છે, એમને અમે અહીંથી પૂરું પાડશું.
આપનું નામ?
વિનુભાઈ પટેલ.